શહેર કોંગ્રેસમાં ખૂબ ઉત્સાહનો માહોલ.
રાજકોટ શહેર કોંગ્રેસમાં જબરજસ્ત ઉત્સાહ છે. પરેશભાઈ ધાનાણી અમારા વિધાનસભાના વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, પ્રદેશ પ્રમુખ પણ રહ્યો છે, એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પરેશભાઈ ધાનાણીની સાથે સારો પરિચય છે. પરેશભાઈ ધાનાણી એક વર્કર છે, સારા એવા લોકોમાં ચાહના છે. લોકોને પણ ખબર છે કે ભાઈ પરેશભાઈ ધાનાણી શું છે. એટલે રાજકોટ લોકસભાની અંદર જંગી બહુમતીથી ચૂંટાય તો એ અમારા કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરોને પણ ઉત્સાહ છે.
ખાસ તો આજે ક્યાંક પાખી હાજરી દેખાણી, કેટલાક નેતા નહોતા, ઇન્દ્રનીલભાઈ નહોતા, મહેશભાઈ નહોતા, લલિતભાઈ નહોતા, તો એક સૂચક કહી શકાય એના.
ગઈકાલે પણ કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોના વ્યવહારિક કામ, પર્સનલ કામ એ બાબતે હતા, એટલે કોઈ જૂથવાદ નથી. ખંભે ખંભા મિલાવી પરેશભાઈ ધાનાણીને જીતવાડાની કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરોની છે.
આજે સભ્ય સમાજનું મહાસંમેલન છે, શું કહેશો, આનાથી કોંગ્રેસને કેટલો ફાયદો પહોંચશે?
કોંગ્રેસને ઘણો ફાયદો થશે, સમાજનો એનો પ્રશ્ન છે, એટલે જેટલો ફાયદો થાય એટલે કોંગ્રેસને ફાયદો થશે.